વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ ફાયર સ્ટેશન ખાતે કરવામાં આવ્યું જેમાં ફાયર નોકડીલ પણ યોજવામાં આવી હતી નવસારીના આઈ હોસ્પિટલની સામે આવેલ ફાયર બ્રિગેડના જે ઓફિસ છે તે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે અહીંયા જે આરોગ્ય કર્મીઓ છે તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણીના ભાગરૂપે આ સ્થળ સાથે ફાયર જવાનોની સાથે સાથે સામે આવેલ એટુ જે નર્સિંગ કોલેજ ખાતે પણ આજે તમામ વિદ્યાર્થીઓને મેલેરિયા દિવસની ઉજવણીને લઈને તેમની સાથે સંવાદ કરવામાં આવ્યો હતો અને મેલેરિયાથી બચવા માટે શું કરવું જોઈએ તે અંગેના વિવિધ પ્રકલ્પો પણ જોવામાં આવ્યા હતા ફાયર યુવાનો દ્વારા પણ આજે ખાસ કરીને એક ફાયર મોકડેલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેને કારણે જે આ એ ટુ જેટ નર્સિંગ કોલેજના અને અન્ય જે આરોગ્ય કર્મીઓ છે તો આગ લાગે ત્યારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે અંગે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી ત્યારે આ અનુલક્ષીને અનેક પ્રકારના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા ત્યારે આરોગ્ય વિભાગના અધિકારી મનહરભાઈ ગઢિયા આ અંગે શું કહી રહ્યા છે તે જોઈએ હું ડોક્ટર મનહર ગાડિયા આરબીએસકેએમઓ તાલુકા હેલ્થ ઓફિસ નવસારી જિલ્લા પંચાયત નવસારી નવસારી મહાનગરપાલિકાના સંયુક્ત કાર્યક્રમથી ડૉક્ટર રંગુનવાલા સાહેબના અધ્યક્ષ સ્થાને અમે વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી કરેલી છે અહીંયા ફાયર સ્ટેશન અને એ ટુ ઝેડ નર્સિંગ કોલેજના સ્ટુડન્ટમાં અમે મલેરિયા વિશે માહિતી આપી છે અને ઉપરાંત અહીંયા નિરામય કેમ્પનું પણ આયોજન કરેલું છે જે અંતર્ગત અમે લાભાર્થીઓને આરોગ્ય તપાસ અને દવાઓનું વિતરણ કરેલું છે અને ઉપરાંત ફાયર સ્ટેશનનો લાભ લેતા અમે ફાયર સેફ્ટી વિશે પણ દસ પંદર મિનિટ માટે અમે એજ્યુકેશન આપેલું છે જેવતી તમામ કોલેજ અને હું ખૂબ છું અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વ મેલેરિયા દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે કે લોકો મેલેરિયાના રોગથી જાગૃત થાય અને યોગ્ય સારવાર લે છેલ્લા ઘણા વખતથી મેલેરિયાની યોગ્ય રીતે સારવાર અને રસીઓ આપવાથી અને લોકોમાં જાગૃતિ આવવાને કારણે મેલેરિયાને લઈને કોઈ અવસાન થવા પામ્યા નથી જે આપણા માટે ખુશીનો સમાચાર છે ત્યારે આજે વિશ્વ મેલેરિયા દિવસે આરોગ્ય કર્મીઓને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ કારણ કે એમના જાગૃતતાને કારણે અનેક લોકો મેલેરિયા જેવા રોગમાંથી બચી જાય છે અને તેઓનો મૃત્યુ સુધી થતા નથી કારણ કે જો સમસ્યા સારવાર મળે તો મેલેરિયા રોગથી માણસ બચી શકે છે ત્યારે આ મેલેરિયા દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી આવા સમાચાર તમે જોવા માટે નોસાઈ લાઈવને શેર કરો સબ્સક્રાઈવ કરો અને મિત્રોને પણ સબ્સ્ક્રાઈબ કરાવવા માટે અપીલ કરો એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય કિમોથેરેપીની સારવાર હોય રેડિએશનની સારવાર હોય પીટી સીટી સ્કેન હોય કેન્સરની પેથોલોજી હોય મેમોગ્રાફી હોય એટલે કે બધું જ હા બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં માં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ